ઇકોમાં બીજી ટ્રમમાં ચેરમેન મહિના પછી દેશના કૃષિ ક્ષેત્રે પ્રધાનમંત્રીજીએ ખેડૂતોની આવક વધારવા અને સૌનો સાથ સૌનો વિકાસ અને કૃષિ ક્ષેત્રને માધ્યમથી સમગ્ર દેશમાં ખેડૂતોને નવી યોજનાઓ દ્વારા આધુનિક ટેકનોલોજી દ્વારા ખેતી થાય એના ઉપર જોર આપ્યું છે અને લીડ ઇકો લેશે કઈ ટ્રમમાં યુરિયા ઓછું વાપરવું એવું જ્યારે પ્રધાનમંત્રીએ સૂચન કર્યું યુરિયા યુરિયાની શોધ કરી વિદેશમાંથી જે યુરિયા મંગાવવામાં આવતું એમાં પણ ઓછી ખપત વિદેશથી થાય અને નેનો પણ વધુ થાય એ દિશા પ્રયાસો કર્યા અને આવતા દિવસોમાં નેનોના માધ્યમથી પૂરી સ્થિતિમાં દેશમાં ખેતી થાય એના માટે પ્રસાર પ્રચાર અને ખેડૂતોને સાચી માહિતીઓ પૂરી પાડીને દેશના ઊંડિયામાં વિદેશ જતો અટકાવીને સબસિડી જે યુરિયામાં આપતી હતી આપવામાં આવતી એ બચાવીને દેશમાં જે ઊંડિયામાં સબસિડી બચે એને કૃષિ વિભાગના દ્વારા ખેડૂતોને ઉપયોગી થાય એવી યોજનાઓ બનાવવા માટે જે કેન્દ્ર સરકારે યોજનાઓ કરી છે એને પણ નીચે સુધી લઈ જવા માટે ઇકોના માધ્યમથી અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે સામાજિક રીતે જ્યારે જ્યારે આફતના પ્રસંગ આવ્યા ત્યારે પણ એક કોરોના હોય દુષ્કાળ હોય ભૂકંપ હોય લોકોની સતત મદદ કરતું રહે છે ખેડૂતોના ગ્રામ્ય ઉદ્યોગને ધબક્કો રાખવા માટે કામ કરતો છે